આમ જોવો એટલે દુખે બહુ.
જાઉં છું બતાવો.
ઓછું લઈને મૂક દે ને કે નહીં, ટ્યુબ લાગી નહીં જાય કે 5 મિનિટમાં. ઓછું મૂક દે એની માથે. લઈ લે ટ્યુબ. કે પછી કરવી, લગાડવી છે?
ના ના, લ્યો ને, કાઢ નાખો.
ટી શર્ટ નથી કાઢવું ભાઈ. આમાં થોડું કઢાય. લે તો.
અહીં. અહીં હોતે.
હા, બસ કહીં નહીં. ચાલો મિત્ર, ટ્યુબ લગાડવા. હાઈટ હાઈટ ક્યાંના ઓલા સાઈડમાં લગાડી, હાઈટ ક્યુ ક્યાં હોય? હા, વાઈસ આવી ટ્યુબની.
નથી આવતી.
નહીં, હા.
પથ્થર લાગે છે ઓલો.
હા, બસ જોઈ સારી બધું લગાડે. ચાલો મિત્ર, જય માતાજી બતાવીને. ટ્યુબ લગાડે છે જો. હા, દુખે છે બહુ.
ડોકથી તે હા દુખ્યા ઠેઠ.
પાછી થોડીક કાઢીને પછી થોડી થોડી લગાડતા, કઈ નથી. ચાલો મિત્ર, જય માતાજી બધાને. જીવ દુખે છે વાહ બહુ, એટલે લગાડવી પડે. વ્હાઈટ કેપા લગાડે, વ્હાઈટ કેપા. બહુ કઈ નથી, એમને એમ લગાડી દે.
હા, તો લગાવી લ્યો.
ચાલો મિત્ર, ટ્યુબ લાગી ગઈ છે. ચાલો મિત્ર, જય માતાજી.
જય માતાજી મિત્ર, કેમ છો બધા? અહીંયા ઉઠી ગયા?
દવાએથી થોડું સારું છે, ટ્યુબ લઈ આવ્યો છું. હાથ દુખે છે, જોઈશ હવે સારું થઈ જાય તો ભલે. આ છે દુખાવો એવું આમ કરું ને.
દવા પીધી, નાસ્તા પાણી કરી લીધા મિત્ર કે બાકી છે? કામે બે ગયા હોય ને, હવે કામ મોડું થઈ ગયું.
હા, જય માતાજી મિત્ર બધાને. ચાલો જો બારે ડોકને બિસ્કિટ નાખવાના છે, હમણાં બતાવી તમને. ડોક અમારા બારે ઊભા જ છે વાઇટ જોઈને.
અમારો ભૂરો હમણાં જમ્પિંગ વાળો ભૂરો આવશે.
હા હા, ચાલો તો મિત્ર બતાવી તમને.
હલો મિત્ર, જાય હવે. કૂતરા બહાર આટા મારતા હશે, ભાખરીની બિસ્કીટની વાટ જોઈ રહ્યા છે. જમવાનું જો તૈયાર છે, એનો નાસ્તો, ભાખરી છે, બિસ્કીટ છે. ભૂરો ગયો, ભૂરો અહીંયા જ બેઠો છે.
ઉપર પાણી જાય છે.
હા, એલા ભૂરા, અહીંયા જ બેઠો છો. જો મા દીકરો અહીંયા જ બેઠા છે. માં છે, આ એનો દીકરો છે. એ ભૂરું, જો ડિસ્કો ચાલુ હો તરત જ. કા ભૂરા? હા હા હા, રસ આવે છે ભૂરાને. ટેણી ટેણી બિચારી આ બીકની મારી નથી આવતી, આ સુથી નાખે છે માસી.
હાલે નથી ભૂખ્યો માસી.
અમારે ભૂરિયો ખાય જ લે હો, એને કાંઈ એવું નહીં.
ટેણી
હેલો મિત્ર,
ખાઈ જા કામ નાખ દો,
નાખી જો ઝબલામાં, એટલું જ માંડ ખાહે ઈ. ટેનુડી ન થાય. ઓલા પાટા પા કૂતરા ખાઈ દા બિચારા.
જો આવી, એમાં નાખ્યું ને આવી. જો તેનો.
હાલે ટેણી, હાલે.
એ ટેણી, એમાં અડધા દઈ ગયો.
હાલે ટેણી.
લ્યો બસ, ટેણી બેન પાછા આધર સીડ્યા. લાઈટ કા છે જુઓ. એનું ગીલુડું મરી ગયું ને તો પછી બિશાગરા ઓછા મૂડમાં છે, રોયા રાખે.
ખાઈ દે તો ખા.
જુઓ ભૂરિયો.
હાલે પૂરા લેવા દે થોડા.
ભૂરો ખાવા જ મળે હો. ભૂરાને બહુ ભૂખ લાગે.
ઘણી ખા. હવે બે ત્રણ બિસ્કીટ ખાય તો ઓલા ખાઈ જા.
એ કરોડ કરોડ કશી તા ઓલા ઓલા ન્યા પાછા રાહે દોડીને. હા, મા દીકરો.
સાફ થઈ ગયું.
કા એ ભૂરા, હું ખાશો ભૂરિયા?
ટાંગો હાલ્યો. હાલે કઈ ખાવા માંડ તો ખાઈ જા.
હા, મને ઓલો ઠાંડો ખાઈ દા, ખાઈ દા. આમ ઓલો ભૂરો ભૂરો ખાઈ દા, ખાઈ દા.
હાલે.
ખાવું છે તો બીકની મારી ઓલો ભાગ છે. બહુ બી.
તગડ ધાંડા. ચાલો મિત્ર, પૂરાભાઈ ખાઈ લીધું છે જો. એ તો કાલના છે, કેટલા છે? હા, ટેણું ખાઈ જા બિસ્કીટ. ખાઈ પૂરા ખાઈ જા જા. ચાલો મિત્ર, તો જય માતાજી બધાને. બાજુમાં આપણે ફુકાઈ ગઈ છે ડુંગળી, થોડી ડુંગળી છે, ફુકાવા આવી છે, હવે હમણાં ખેંચ છે. બાજુમાં આપણે ફીંડલાય છે હો, નક્કરા ફીંડલા ખવાય તો કોઈને કહેજો. વાઈડ છે, પડકે ખેતર છે.
ખાઈ.
ભૂરી રોલ ખાઈ ગયું.
ખાઈ એમ તો ખબર હતી માસી એટલે.
જાય પૂરા. હલે ટેણી, હેઠે ઉતર તો, ઉતર. હા પૂરા લઈ લાય. હાલે ટેણી, ઉતર તો, ઉતર હાલ.
ઓલી ખાતી નથી તો ખાઈ રહી તો ઓલી.
હલે.
લે લઈ ઢાંઢા.
હુટ. ભાઈ ગામ ભાઈ હાલ હાલે.
એ નો ખૂંદે એવડા મોટા.
ભાઈ ભાઈ ગામ હુટ.
ચાલો, જય માતાજી મિત્ર. વિપુલ જાય છે, હું ગયો, હાલે. બહાર નીકળી જાય હો, નીકળી જાય.